નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મધ્યપ્રદેશના ખંડવા જિલ્લામાંથી એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. કૂવામાં ડૂબી જવાથી 8 લોકોના મોત થયા છે, તેમાંથી 6 લોકોના મૃતદેહ બહાર કાઢવામાં આવ્યા છે. આ ઘટના ગુરુવારે સાંજે સેગાંવ ત્યારે માખણ વિસ્તારના કોંડાવત ગામમાં બની હતી. એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે ગણેશ વિસર્જન માટે કૂવાની સફાઈ કરવામાં આવી રહી હતી, જેના માટે 8 લોકો કૂવામાં ઉતર્યા હતા. કૂવાની બાજુમાં એક ગટર છે, ત્યાં માર્ગ દ્વારા ગામનું ગંદુ પાણી કૂવામાં જાય છે, જેના કારણે કૂવો ઘણો ત્યારે બની ગયો હતો. આ સાફ કરવા માટે 8 લોકો નીચે ઉતરી આવ્યા હતા. જો કે મિત્રો, હાજર લોકોને કહેવાયું છે કે ઝેરી ગેસ બનાવવાને કારણે આ લોકોને શ્વાસ રૂંધાવા લાગ્યો હતો, જેના કારણે બધાના મોત થયા. આ કૂવો 150 વર્ષ જૂનો છે અને કોઈ ત્યારે ધાર્મિક કાર્યક્રમના ત્યારે મિત્રો ભાગરૂપે કૂવાની સફાઈ કરવા માટે લોકો અંદર ઉતર્યા હતા, પરંતુ અંદર મિથેન નામનો ઝેરી ગેસ ફેલાયો હતો, જે શ્વાસમાં લેવામાં ત્યારે તકરાર મોત થયા છે. જી આ મિત્રો, અત્યારની દુઃખદ ખબર મળી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.